માર્ગ સલામતી સપ્તાહ 2025 તથા રાહુલ હોન્ડા બાઇકના ઇનોગ્રેશનમાં દાહોદ સિટીમાં લોકોને બાઇક ચલાવતા પહેલા ડોક્યુમેન્ટ તેમજ લાયસન્સ બાબતમાં લોકોને સમજ આપી. ડ્રાઈવર લાયસન્સ કેટલું અગત્યનું હોય છે, લોકોને તે અંગે સમજ આપી છે. ફૂલ આપીને લોકોને સમજાવવામાં આવ્યા હતા. ડ્રાઇવિંગ લાયસન્સ ના હોય તો શું થઈ શકે છે ને જેને પાસે લાયસન્સ નથી એમને લાયસન્સ બનાવવાનો આગ્રહ કરવામાં આવ્યો હતો. સાથે જ જીવનને જોખમમાં ન નાખીને હેલ્મેટ પહેરવાનું પણ લોકોને આગ્રહ કરવામાં આવ્યો હતો. દાહોદમાં પરિવાર દ્વારા કરવામાં આવ્યો હતો.
આજરોજ રાહુલ હોન્ડાના બે વ્હીકલના લોન્ચિંગ હતા, એક્ટિવા 125 અને સાઇન 125, એસપી 125 જે નવું મોડલ આવ્યું એનું. એનામાં લોન્ચિંગની સાથે ટ્રાફિક પોલીસ સાથે અને આરટીઓ ઓફિસ સાથે એક સંયુક્ત કવાયત રાખી હતી કે લોકોને લાયસન્સ, હેલ્મેટના પ્રત્યે આપણે અવેરનેસ કરીએ, કેમ કે હોન્ડાનો મોટો છે, હોન્ડા એક જ એવી કંપની છે જેનામાં ચાર એસ છે અને છેલ્લો એસ સેફ્ટીનો છે. એટલે સેફ્ટી વગર આપણા બધાના પરિવારમાંથી કે કોઈમાંથી કોઈ તકલીફ પડે ને કોઈ જતું રહે, એટલે અમારો મોટો છે કે હેલ્મેટનું અવેરનેસ વધે, લોકો હેલ્મેટ સાથે જ રહે અને પ્લસ બધી જ વસ્તુના રાઇડિંગ ગેર પડે. એના માટેની અમે વિડીયો બી ને બધી વસ્તુની પ્રિપરેશન કરી ને અહીં ગાડી ચલાવીએ છે. ગાડી કેવી રીતે ચલાવી એના અમુક નિયમો છે કે ભાઈ સેફ્ટી ગેર પહેરવા જોઈએ, શું કરવા જોઈએ, એની અવેરનેસ માટે અમે પણ આગળ બધા ઓફિસો જોડે કોર્ડિનેશન કરીને આગળની કાર્યવાહી અમારા થકી જે બી એમને મદદ થશે એ અમે કરીશું. Thank you.